ગોરધનભાઈની ફોઈ નરકમાં, ગુરુ દ્રવ્ય ચોરીનું પરિણામ. ગામ માંગરોળમાં એક વખત રામાનંદ સ્વામી ગામડામાં ફરતા ફરતા આવ્યા. તે ગોરધનભાઈ તથા તેમના ફોઈ પૂતળીબા તે રામાનંદ સ્વામીના ભક્તરાજ હતા. તેથી ઘણે ભાગ્યે તેમના ઘેર રામાનંદ સ્વામીનો ઉતારો રાખતા. તેથી તેમને ત્યાં સ્વામીએ પોતાના સંતોએ સહિત ઉતારો કર્યો હતો. તેવા સમયમાં એક ભાવિક ભક્તે રામાનંદ સ્વામીની પાસે સોનાનો પાસલો અર્પણ કર્યો. ત્યારે સ્વામીએ તેમને કહ્યું જે હાલ મારે જરૂર નથી, તમારો મૂકેલો પાસલો તમે પાછા લઈ જાઓ. તો પણ તેમને લીધો નહીં ને દર્શન કરીને ચાલ્યો ગયો. તે વખતે પૂતળીબાઈ રામાનંદ સ્વામી પાસે બેઠા હતા. તેમને રામાનંદ સ્વામીએ સોનાની લગડી આપીને કહ્યું, અમારે જ્યારે ખપ પડશે ત્યારે તમારી પાસેથી માંગી લઈશું, માટે હાલ તમારી પાસે રાખો. એમ કહી ને સોનાની લગડી આપી. પછી ત્યાં રહેવું ઘટે તે પ્રમાણે રહીને રામાનંદ સ્વામી હાલી નીકળ્યા. પછી કેટલાક માસ વીતી ગયા બાદ રામાનંદ સ્વામીને સમયો કરવાનો વિચાર થવાથી માંગરોળ પધાર્યા. તે પૂતળીબાને કહ્યું જે મેં તમને હોનાની લગડી આપેલ છે તે હું લેવા આવેલો છું, તે અમને આપો, મારાથી હાલ રોકાવાય એમ નથી. તે સાંભળીને પૂતળીબાઈએ જવાબ આપ્યો જે મને લગડી આપેલ નથી, બીજાને આપી હોય તો સંભારો. ત્યારે રામાનંદ સ્વામીએ કહ્યું જે ખાસ મેં તમને જ આપેલ છે, બીજાને આપેલ નથી. ત્યારે પૂતળીબાઈએ કહ્યું જે અમે શાહુકાર કહેવાઈએ, માટે નકામા ફજેત કરશો નહીં, મને તમે આપેલ નથી. તે સાંભળીને રામાનંદ સ્વામીએ કહ્યું જે તમે લોભથી ના પાડો છો અને તમારા જીવનું શા માટે બગાડો છો? મેં તમારા વિશ્વાસથી સોંપેલ છે છતાં ના પાડો છો, તેમાં તમારી શોભા નહીં. મને તો પ્રભુના પ્રતાપથી બીજું ધન બીજું ઘણું મળશે, પણ તમે નહીં આપો તો તમારે જમપુરીમાં ચોક્કસ જવું પડશે.
એમ કહીને પૂતળીબાઈ ઉપર બહુ કુરાજી થઈ ત્યાં ન રોકાતા સ્વામી ચાલી નીસર્યા. ને લોભના પાપથી પૂતળીબાઈનો જ્યારે મરણ સમય થયો ત્યારે તે બાઈને જમ તેડવા આવ્યા. તે જમને જોઈને તે બાઈ કહે છે, મેં રામાનંદ સ્વામીની ભક્તિ કરેલ છે, તેમજ દાન પુણ્ય સંત સેવા વગેરે ઘણા સત્કર્મો કરેલા છે, છતાં મને તેડવા આવ્યા છો તેનું શું કારણ? ત્યારે જમદૂતોએ કહ્યું છે, તમે તમારા ગુરુનું સોનું ઓળવેલ છે, તે પાપથી તમને અમે તેડવા આવ્યા છીએ. એમ કહીને ગળે ફાંસો દઈ જમપુરીમાં લઈ ગયા ને ધર્મરાજની આજ્ઞા થવાથી તેમને કુંભીપાક નરકમાં નાખી. કહેવાનું કે જ્ઞાન મેળવ્યું હોય, દાન પુણ્ય કરેલ હોય, સંત સમાગમ, તીર્થ વ્રત વગેરે સત્કાર્યો કર્યા હોય, પણ લોભથી ગુરુનું ધન પાછું ન અપાયું હોય તો કુંભીપાક નરકમાં જવું પડે છે. માટે પૂતળીબાઈની પેઠે લોભ રાખવો નહીં. લોભે કરીને આ જીવનું જેવું ભૂંડું થાય છે તેવું બીજે કરીને થતું નથી. માટે જેમ બને તેમ દેવના ધનમાં તથા ગુરુના ધનમાં મનને ચલાયમાન થવા દેવું નહીં. જય સ્વામિનારાયણ.